દિલ્હીમાં બે હજાર વીસમાં એક સત્ય ઘટના બની, જેમાં એક પતિએ તેની પત્ની પર બળાત્કાર કરવાનો ગુનો કર્યો. આ કેસને લઈને એક મહિલા, જે આપણી સુવિધાઓને કારણે ગેરસમજી રહી હતી, તેના પતિએ દારૂ પીશે પછી તેની સામે બળાત્કાર કર્યો. મહિલા ઘણા સમયથી શારીરિક અને માનસિક કષ્ટ સહન કરી રહી હતી. તે ન્યાય મેળવવા માટે ચિંતામાં હતી અને આખરે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. પોલીસે તપાસ શરૂ કરી અને પતિને ધરપકડમાં લીધો. આ કેસમાં મહિલાની આરોપીઓ સાથે સંબંધિત પુરાવા, સાક્ષીઓ અને ન્યાયાધીશો દ્વારા શક્ય તેટલો પુરાવો કરવામાં આવ્યો. કેસને આધારે પતિને કોર્ટમાં દોષી ઠરાવવામાં આવ્યો અને પછી તેની સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવી. આ કેસનો પરિણામ અને ન્યાય પ્રાપ્તિ માટે મહત્વપૂર્ણ હતી, તેમજ આ પ્રકારની ઘટનાઓને રોકવા માટે લોકજાગૃતિ લાવવી જરૂરી છે. આ ઘટના માનવાધિકાર અને તાત્કાલિક ન્યાયની જરૂરિયાતને પ્રદર્શિત કરે છે અને સુવિશેષવામાં રાહત માટે જરૂરી હોય તેવા પ્રયત્નોને સમર્થન આપે છે. આ ઘટનાને લઈને દિલ્હી અને કાયદા પ્રણાલીએ યોગ્ય રીતે પગલાં લીધા. આ કેસનું સબકામક અને કોર્ટ પ્રક્રિયા ત્વરિત રીતે આગળ વધારવા માટે વિશેષ સત્તાવાળાઓને જોડાયા. કોર્ટની ટ્રાયલ દરમિયાન પીડિત મહિલાના પુરુષ સાક્ષીઓ, આડોઆડ સાક્ષી અને અન્ય સંબંધિત પુરાવાઓ પર ધ્યાન આપવામાં આવ્યું. કોર્ટમાં ચુકાદા બાદ પતિને દોષી ઠેરવવામાં આવ્યા પછી તે દંડ અને સજાની ચરણમાં મૂકવામાં આવ્યો. આકરા સજા માટે તેની દંડ યોજના અને આત્મવિશ્વાસના ઉદ્દેશ્યો સાથે મળીને ન્યાયિક પદ્ધતિને વધુ મજબૂત બનાવવાની જરૂર હતી. આ કેસની બાબત સમાજમાં ભારે ચર્ચા અને જનજાગૃતિનો વિષય બની. માનવાધિકાર સંગઠનો, મહિલા સમર્થન ગ્રુપ્સ અને વિવિધ સત્તાવાળાઓએ વધુ ટ્રેનિંગ, માન્યતા અને સુધારણા માટેના અભિયાનની મિશન શરૂ કરી. સામાજિક અને કાયદેસરની વાતચીતમાં મહિલાઓના અધિકારોને લગતી બાબતોને વિશેષ પ્રાધાન્ય આપવામાં આવ્યું. આ રીતે આ ઘટનાના પરિણામે તાત્કાલિક અને ફોરેન્સિક સહાય, કાયદા લાગુ કરવાના પ્રવૃત્તિઓ અને ઘરના હિંસા સામે ધ્યાન આપવું એ કાયદાકીય અને સામાજિક સ્વાસ્થ્ય માટે જરૂરી વાતો બની.